તો દેવભૂમિ દ્વારકામાં ધોધમાર વરસાદ ખાબક્યો છે અને ભદ્રકાળી ચોક રેલવે સ્ટેશન વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત થઈ છે. પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી પણ પડી છે. મઠના પ્રાંગણમાં પણ વરસાદી પાણી ભરાયેલા છે અને તેને લઈને અહીંથી પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. દેવભૂમિ દ્વારકામાં ધોધમાર વરસાદ વરસ્યો અને આ વરસાદના કારણે રોડ રસ્તા પર પાણી ભરાયેલા જોવા મળ્યા છે. ભદ્રકાળી ચોક વિસ્તાર, રેલવે સ્ટેશન વિસ્તારની સાથે જ મઠના પ્રાંગણમાં પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે અને આ ભરાયેલા પાણીમાંથી વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે, જેને લઈ વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. મઠના પ્રાંગણમાં પણ વરસાદી પાણી ભરાયેલા છે અને તેને લઈને અહીંથી પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. દેવભૂમિ દ્વારકામાં ધોધમાર વરસાદ વરસ્યો અને આ વરસાદના કારણે રોડ રસ્તા પર પાણી ભરાયેલા જોવા મળ્યા છે. ભદ્રકાળી ચોક વિસ્તાર, રેલવે સ્ટેશન વિસ્તારની સાથે જ મઠના પ્રાંગણમાં પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે અને આ ભરાયેલા પાણીમાંથી વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે, જેને લઈ વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો.